છો મીનાક્ષી દીદી અહીંયા ઘઉં ચણ નાખી દીધી છે અને હું
મંચુરિયન પકાવવા બેસી.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે મેં બ્લોગ બહુ મોડો સ્ટાર્ટ કરેલો છે, કેમ કે આજ તો અમારે ઘર કામ ચાલતું હતું મોડા સુધી અને સાફ સફાઈ. અને અમારા મીનાક્ષી દીદીને શરદી થઈ જાય તો છે ને એને ફૂલ હળદર નાખી અને હું મેગી ખવડાવી દઉં ગરમા ગરમ, તો એને એનાથી ફેર પડી જાય. એટલે હું અત્યારમાં બનાવી રહી છું મેગી. જોઈએ આગળ એટલી બધી થતી હોય.
સ્ટાર્ટ. ચાલો, હિરલબેન બનાવી રહ્યા છે મેગી.
હળદર નાખવાની છે વધારે, કેમ કે મીનાક્ષીબેનને કફ જામી શરદી થઈ ગઈ, કફને છે એમ.
ગળું પકડાઈ ગયું છે.
એટલે છે ને આયુર્વેદિક મેં હળદર જ લીધી, બાકી બધું વયું ગયું. એટલે બનાવે મેગી.
હિરલબેન નાખી રહ્યા છે મસાલો, કારણ કે આખું પ્લેટફોર્મ ભરી દીધું.
ગ્રેવી વાળી નથી બનાવતા અમે મેગી. બનાવીએ તો મીનાક્ષી દીદીને મેન તો મેગીનું પાણી જ જોઈએ, પાણી, એટલા માટે.
અમે છે ને હળદર અમે મેગી વધારે નાખીએ, કારણ કે જ્યારે ગળાને ઇન્ફેક્શન લાગે છે ત્યારે મેગીના પાણીથી.
ત્યારે અમે અમારી દવા મેગીને.
યસ, અમારી લસણિયું મરચું નાખી રહ્યા છે હિરલબેન અને મેગી પણ તૈયાર થવાની તૈયારી થઈ ગઈ છે. બસ બસ બસ, એ બેન.
એ બેન.
અને જો બધું મેગી મેગી કર્યું છે, મેગીનો કચરો છે અહીંયા, મેગીનું પાણી ઉભરાણું પીળું પીળું.
એ બધું મીનાક્ષી બેન સાફ કરી નાખશે આપણે.
હિરલ દીદી સાફ કરી દેશે.
બેન સાફ કરી નાખશે, આપણે કઈ ટેન્શન લેવાની. દીદી મેગી ખાવા માંડ્યા છે, ઋષિતા દીદી અહીં લેવા માંડ્યા છે. હમ હમ અમારા ઋષિ દીદી આમ જ કરે.
એટલે હું તને કહું, આ મસાલો તે પેલા મીઠું નાખી દીધું ને, આ મસાલો મીઠાથી ભરપૂર હશે. આ ઋષિ ખાલી દે.
પેલા જ કીધું હતું મીઠું ઓછું.
તારા ઓછું છે એટલે મેં વધારે નાખી દીધું. લાપસી બનાવવાની છે તો સવારે ઘઉં તપી નાખ્યા હતા તડકામાં અને એ અમારા મીનાક્ષી દીદી ઘંટલેથી ભવડી નાખશે અને કેવી રીતના ભવડે એ હું તમને આગળ બતાવીશ. મીનાક્ષી દીદી અહીંયા ઘઉં વળવા મળ્યા છે. ઘઉં ફાડા લાપસી માટે તૈયારી થઈ રહી છે. પેલા અમારા દાદીમાં પણ આવી રીતે કરતા, મમ્મી પણ આમ કરતા અને હવે અમારા મીનાક્ષી દીદી પણ કરે છે.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London.
હું અને મારા મીનાક્ષી દીદી બંને જઈએ છીએ ચકલાને ચણ નાખવા માટે કે અહીંયા ટેરેસ પર. ઘણા દિવસોથી ગયા નતા, શેડ્યુલ આખું વિખાઈ ગયું હતું. અને આજે અમે બંને, મમ્મી યાદ કરાવ્યું તો અમે બંને જઈએ છીએ, કેમ કે ઘણા દિવસથી નતા આવ્યા. કંઈક તો બોલ, કુછ તો બોલ.
मैं कुछ नहीं बोल सकती क्योंकि मेरी तबीयत
सर्दी हो गई है उसकी શરદી.
અકડ બકડ છે. અને એક છે સામે, અને બે બોલતા હતા. અમે મેં વિડીયો શૂટ કરવાનું ચાલુ કર્યું ને એને બોલવાનું બંધ કરી દીધું. હિરલબેન નાખી રહ્યા છે ચણ, કારણ કે અહીંયા આમ સુનસાન વાતાવરણ છે, એટલે અહીંયા પક્ષીઓ આવે છે અને જે લોકો અનાજ નાખે છે. અહીંયા જોઈ શકો છો, હિરલબેન નખાઈ રહ્યા છે. અહીંયા થોડીક ટકડી અહીંયા હતી અને એક બીજે આગળ હતી, તો હિરલબેન નાખી રહ્યા હતા અનાજ, કારણ કે પક્ષીઓને અત્યારે ચોમાસામાં થોડીક વધારે તકલીફ પડે. આ પાણી આવે તો આવું અનાજ જે નાખેલું હોય તણાઈ જાય છે, એટલા માટે હિરલબેન નાખી રહ્યા છે ચણ ચકલાને. ફાઇનલ હિરલબેને નાખી દીધી છે.
ફાઇનલ ગાઈસ, ચણ નખાઈ ગઈ છે.
અને ખાસા ટાઈમથી નહોતા આવ્યા, એટલે આજે મમ્મીએ યાદ દેવડે કે તમારે ચણ નાખવાના ચણ.
ભૂલાય જાતું, ભૂલાય. મમ્મીએ આજે યાદ કર્યું કે જાવ કે ભૂલી ગઈ છું. મમ્મી અલગથી જ રાખે ચકલા માટે ચણ, એટલે ફાઇનલી આજે યાદ કરાવ્યું.
જોઈ શકો છો હિરલબેનનો ફોન, કારણ કે એને ઊભા ઊભા હક નથી.
એવું નથી, ચોમાસામાં છે ને આમ વધારે આપણે નાખ્યું હોય ને તો વરસાદની બીકથી
જો વરસાદના બીકથી નહીં, વધારે વરસાદના પાણીથી તે તણાઈ જાય છે.
તણાઈ જાય. એટલે
બીક તને નથી લાગતી, એટલે બી તારે બીક નહીં.
આપણે જીમમાં
કારણ કે અગાસી ઉપર જ અમે જવાના હતા, પણ ત્યાં અમે જ્યાં જવાના હતા ત્યાં ગેટ બંધ હતો, એટલે પછી અમે અહીંયા આવતા રહ્યા, કારણ કે અહીંયા થોડુંક આમ કેવડાવે, બાકી સામે તો છે ને સારું છે, એટલા માટે અમે અગાસી ઉપર જ જવાના હતા.
મસ્ત છે.
અને સીતારામ, એટલે અમે અહીંયા આવી ગયા છીએ. અને બસ,
અને મારા ઘરે બે ચકલી આવે રોજ.
યસ. અને
ચણ નાખી દીધી છે અને હું અને મીનાક્ષી દીદી અને હું બંને જઈએ છીએ ઘરે. હવે કે જોઈએ કે શું કરીએ ઘરે જઈને. ફાઇનલી.
સાંજનો સમય થઈ ગયો છે અને આજે બનાવવાનું છે મંચુરિયન. તો કોબી ક્રશ કરી દીધી છે ઋષિતા દીદીએ અને હવે હું લોટ બાંધું છું અત્યારે ગોટી બનાવવા માટે. જોઈએ હવે આગળ પ્રોસેસ. લોટની અંદર મેં કોબીનું પાણી પણ નાખી નાખ્યું અને જે એક્સ્ટ્રા પાણી આવે એ પણ લૂછી નાખ્યું અને નિમક નાખી દીધું છે અત્યારે. લોટ બાંધી દઈશ, બીજું કાંઈ નહીં એટલા માટે.
મમ્મીએ સબ્જી કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે અને હવે બસ બધું સબ્જી કટિંગ થઈ જશે. અને હિરલ દીદીએ ગોટી પણ તળી નાખી, તળવાની ચાલુ છે અને તળાય છે પછી મંચુરિયનનો વઘાર કરી નાખશું અને થઈ જશે મંચુરિયન તૈયાર. ખાવા માટે અત્યારે મોઢામાં પાણી આવી રહ્યું છે. મંચુરિયન માટે હિરલબેને ગોટી તળવાનું ચાલુ કરી દીધું છે અને આજે ચૂલા ઉપર બનાવવાનું છે મંચુરિયન, એટલા માટે હિરલબેને શરૂઆત કરી દીધી છે. ચૂલે તળાઈ રહી છે ગોટી અને અહીંયા બેસી ગયા છે તળવા માટે.
ઉગાડો ખાતા જઈને ગોટી તળતા જઈને.
ગોટી મૂકવાની ચાલુ કરી દીધી છે હિરલ દીદીએ અને મૂકી રહ્યા છે ગોટી. નહીં, ઋષિ સુધારતી હતી.
હું સુધારતી.
હિરલ દીદી મંચુરિયન પકાવવા બેસી ગયા છે અને આજે તો આખું મંચુરિયન ચૂલા ઉપર જ પકાવ્યું છે હિરલ દીદી, અને જોઈ શકો છો પાકી રહ્યું છે. બસ હવે થોડી વારમાં બની જશે એટલે અમે ઝાપટી લેશું, એવું છે. બાકી તો જો અંધારું થઈ ગયું છે.